તમામ મિત્રોનું મોજે દરિયા ચેનલમાં સ્વાગત છે. અગોચરની યાત્રા કઠિન હોય છે, એટલે એમાં આવનાર યાત્રીઓ પણ ઓછા જ રહેવાના. પણ જેટલા પણ છે એમને વિનંતી કે ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવા વિનંતી. મિત્રો, આજકાલ દેશમાં શુદ્ધ ભક્તિ કરવી અઘરી છે. સંતોના ઇતિહાસ છે કે સંત રૈદાસ ચામડાના કુંડ પાસે પણ ભગવાનને આવવા મજબૂર કરી દેતા, અને આજકાલના બની બેઠેલા ગાદીપતિઓ જે પોતાને ભગવાનના ઠેકેદારો માને છે, બ્રાહ્મણો સિવાય કોઈ કથા ના કરી શકે આવા સ્ટેટમેન્ટ આપતા હોય છે. જ્યાં સુધી ભક્તિ રહી છે ત્યાં શાસ્ત્રો પાછળ છૂટી ગયા છે. સંત રૈદાસ ચમાર હોવા છતાં મેવાડની મહારાણી મીરા જો એમને ગુરુપદે સ્થાન આપતી હોય, એ પણ આજથી વર્ષો પહેલાં, તો એટલું તો નક્કી છે મિત્રો કે કંઈક એવું દરેક મનુષ્યની અંદર રહેલું છે કે જે બહુ ઊંડે સુધી દટાઈને પડ્યું છે અને એને જાગૃત કરવામાં આવે તો મનુષ્ય માનવમાંથી મહામાનવ બની શકે. સાચા સંતોએ સીધી વાત હતી સાચા સંતોની કે જે બ્રહ્મને જાણી શકે એ બ્રાહ્મણ. અને માણસ હંમેશા માણસથી જ પેદા થાય, કોઈ મોઢેથી કે પગથી પેદા થતું નથી. હા, જે કહેતા હોય આવું કે બ્રાહ્મણ સિવાય કોઈ કથા ના કરી શકે, તો શક્ય છે કે એ લોકો પગથી પેદા થયેલા હોય તો જ આવી માનસિકતા હોય ને એમની. એટલે મિત્રો, આપણે અગાઉના એપિસોડમાં પણ વાત કરેલી કે જ્યાં તમારી બુદ્ધિની સીમા પૂરી થઈ જાય ને ત્યાંથી અગોચરની યાત્રા શરૂ થાય, અને એના માટે જીવત મરીએ ભવજલ તરીએ એમ તમારે તમારું વ્યક્તિત્વ મૂકી દેવું પડે, તો અસ્તિત્વની ઓળ અસ્તિત્વ તમારી ઉપર ઓળઘોળ થાય. દીવા જેવું સ્પષ્ટ દેખાય છે મિત્રો કે પહેલાં તમે જુઓ કે અમુક સંતોને એન can પ્રકારે ફસાવીને જેલમાં પૂરેલા જ છે, પણ છતાંય ત્યારે જેલોના તાળા તૂટી જતા એવા પણ ઇતિહાસ છે. પણ આજે એની સામે તમે જુઓ કે આ તમારા બની બેઠેલા ગુરુઓની આખી જિંદગી જેલમાં જતી રહે તોય જામીન કરાવવા હવાતિયા મારતા હોય છે.
કહેવાનો અર્થ મિત્રો કે શુદ્ધ ચૈતન્ય એનો જે સુપર પાવર છે એ સંપૂર્ણ સભાન છે, એને તમે ઉલ્લુ ના બનાવી શકો. તમે જો લાયક હો તો જ એ તમારી ઉપર રીઝે. અને એટલે જ સંતોએ કહેલું છે ને કે આંબો કોક ભોમને ભાવે. એને જાતિ, ધર્મ, સ્ત્રી યા પુરુષ કશાથી કાંઈ ભેદભાવ છે નહીં. એની સાબિતી તમે જુઓ કે રૂસની અંદર જે સંત થઈ ગયા જ્યોર્જ ગુર્જીએફ એ હોય કે ચીનનો સંત લાઓત્સે હોય અથવા તો ભારતના કોઈ સંત Raidas કે બુદ્ધ હોય, બધાની એક જ વાત આવે, માનવતાથી વિશેષ કોઈ ધર્મ નથી. અને અને એનો અર્થ જ એ થાય કે જ્યાં જાતિપાતિના ભેદભાવ રાખીને જે તમે શાસ્ત્રો બનાવ્યા એ કોઈ સુપર પાવર કે કોઈ ભગવાને બનાવેલા હોવા જોઈએ નહીં. એ સંપૂર્ણ માનવ રચિત છે અને એ પણ એવા મનુષ્યો દ્વારા કે જેમની માનસિકતા શાસ્ત્રો વાંચો ને તમે એમાં જ ખબર પડી જાય કે કેટલી હલકી રહી હશે. આખા અસ્તિત્વમાં તમે જુઓ મિત્રો કે ભારતનો માણસ હોય કે જાપાન યા અમેરિકાનો માણસ હોય, એનામાં મનુષ્ય તરીકે જે પણ સામ્ય સામ્યતા હોય એ એક જ સરખી છે. એના ઉપરથી જ સાબિત થાય કે પરમાત્માની બનાવટમાં ક્યાંય ભેદ નથી. યાની કે અસ્તિત્વ યા પરમાત્મા એવું ઈચ્છતો જ નથી કે મનુષ્ય મનુષ્ય વચ્ચે ભેદ હોય. એનો અર્થ જ એ થાય કે ભગવાનના નામે જે કાંઈ બધા જ શાસ્ત્રો જે ચડાવી દીધા છે આ લોકોએ, કે જેમાં ભેદભાવ સિવાય કશું જ નથી, એવી ચોપડીઓ કોઈ લેખકોએ યાને કે માણસોએ જ લખી છે અને એવા મનુષ્યએ જેમની માનસિકતા ભેદભાવ ભરેલી હતી. એટલે મેં ક્યાંક વાંચ્યું હતું કે જો કોઈ ધર્મ તમને માનવતા નહીં પણ દંગા કરાવે યા હિંસા કરાવે તો સમજો મિત્રો કે એ ધર્મ નહીં પણ તમે કોઈ ગિરોહના શિકાર બની ગયા છો. એટલે શાસ્ત્રોની મથામણને મૂકો, એમાં કશું જ નથી. સાચા સંતોની વાત કરીએ તો જ એમાં મોજ આવે.
તો સાચા સંતો મિત્રો વૈજ્ઞાનિકોની જેવા હતા કે જેમણે મનુષ્ય શરીર ઉપર જ કામ કર્યું છે કે એમાં જે પણ છુપાઈ રહેલી શક્તિઓ છે એને એન can પ્રકારે બહાર લાવવા કોશિશ કરી. આગળના એપિસોડમાં આપણે જોયેલું કે ભાઈ માનવ શરીરની ઉપર સાપની કાંચળીની જેવું એક પ્રાણ શરીર આવેલું છે, જે મૃત્યુ પછી સ્થૂળ શરીરથી અલગ થઈ જાય અને જ્યાં સુધી એમાં જીવ રહે ત્યાં સુધી એક્ટિવ રહે અને જીવ પણ સાંસારિક ઈચ્છાઓ પૂરી થઈ જાય એટલે પ્રાણ શરીર છોડી દે અને આગળ ગતિ કરી જાય. એટલે તમારી આજુબાજુ ઘણા બધા પ્રાણ શરીરના ખોખાઓ રખડ્યા કરે, પણ એ નિર્જીવ હોય, પણ તમને નરી આંખે એ દેખાય એમ નથી, એટલે તમે એને જોઈ ના શકો. હવે કહેવાય છે કે જે પ્રાણ શરીરમાં જીવ હોય એ પ્રેતાત્મા બની જાય અને માણસ જેવું જ હોય પ્રાણ શરીર, એટલે એ અસ્તિત્વમાં ભટક્યા કરે, પણ એ મોટા ભાગે તમને અંધારામાં જ દેખાય, એટલે જ લોકોને અંધારાથી ડર લાગે છે. એમાં એમ પણ છે કે જો તમે ધ્યાન યાની કે મેડિટેશન કે એવું કંઈ કરતા હોય તો એ પ્રેતાત્માને તમારી પાસે આશા હોય કે આ માણસ મને મુક્ત કરી શકશે, એટલે એ તમારી પાછળ પાછળ જ ફર્યા કરે. પણ જો મિત્ર તમે બીકણ હોય તો તમે એનાથી બીવાઈને દૂર ભાગો. એટલે અમુક જગ્યાએ કહેલું છે કે જો તમારું આજ્ઞાચક્ર ખુલી જાય તો આવા પ્રાણ શરીરના અસંખ્ય ખોખાઓ તમને દેખાય, કારણ કે આજ્ઞાચક્ર યાની તીસરી આંખ એ ખુલે એટલે અસ્તિત્વના ઘણા બધા રહસ્યો તમને જાણવા મળે. પણ એમાં પાછા જો તમે બીવાઈ જાઓ તો તમને જ પ્રોબ્લેમ થાય. એટલે અમુક જગ્યાએ સંતોએ આજ્ઞાચક્રને નાગણી પણ કહી છે કે ભાઈ એ નાગણી છે એને છંછેડવી નહીં, અને જો છંછેડો તો પૂરી છંછેડવી, અડધેથી ભાગી ના જવું.
તો સવાલ એ પણ થાય મિત્રો કે ભૂત યાની પ્રેતાત્મા બીજાના શરીરમાં ઘૂસી શકે ખરું? તો ભૂત વળગવાના કિસ્સામાં એમ કહેવાય છે કે એ માણસના મણિપુર ચક્ર ઉપર કબજો જમાવી દે અને એ એવા લોકો પાસે જ આવે જેમનો will power નબળો હોય, અને એ માણસના મણિપુર ચક્ર પર કબજો જમાવીને અને એને જે કંઈ ખાવા પીવાની ઈચ્છા હોય એની ડિમાન્ડ કરાવે. એટલે તમને અમુક વાર આપણે કહીએ ને કે ભાઈ આ તો કદી ચા પીતો નથી અને આજે કેમ ચા માગ્યા કરે, પણ એ એની અંદર રહેલું પ્રેતાત્મા બોલાવતું હોય. અને અમુક સોફ્ટ ભૂત હોય તો એની ઈચ્છા પૂરી કરી અને પાછું જતું રહે. અને એમાં બી જો કોઈ ક્રિમિનલ માઇન્ડનું પ્રેતાત્મા હોય તો કબજો ના પણ છોડે અને એનાથી ભુવા લોકોને મોજ કરાવે, કારણ કે પછી તમે ભુવા બુવાને તો પકડવાના જ છો, એટલે ભુવાજીની ચાંદી ચાલુ થાય. ભૂત કાઢી શકે કે ના કાઢી શકે એ અલગ વાત છે, પણ તમારા ખિસ્સામાંથી રૂપિયા એ ચોક્કસ કાઢી જાય ભુવાજી. તો આવું છે મિત્રો આ ચૌદમા લોકનું કામ. પણ આજકાલ તમે જુઓ કે ભૂત ભૂતના કિસ્સાઓ ઓછા જોવા મળે છે. હશે ત્યાં હશે, અમુક હોન્ટેડ ઘરો અને જગ્યાઓ પણ જોવા મળે છે. અમુક તાંત્રિકની વાતો સાંભળો તો આજકાલના ભૂત તો ઘરમાં આવીને ટીવી ઓન કરી દે, ફ્રીજ ખોલી દે એવા હોય છે. ખબર નહીં શું સાચું હશે શું ખોટું હશે. એક તાંત્રિક બેનને હું સાંભળતો હતો, એ તો જાણે ભૂત પ્રેતને કૂતરું બિલાડું હોય ને એવી વાતો કરતા હતા કે નાનું જ હતું, મેં થોડો માર બતાવ્યો એટલે ભાગી ગયું. જબરું કહેવાય. એમની સાથે કોલમાં મારે વાત થયેલી તો એમણે દીક્ષાના બાવીસ હજાર રૂપિયા કહેલા ઓનલાઈન. એટલે મિત્રો આવામાં ક્યાંય પૈસા બગાડવા નહીં. હવે આપણે આવું કોઈ વળગાડ કે ભૂત પ્રેત હોય ત્યારે એનાથી બચવા શું કરવું અને એને કેવી રીતે બોલાવાય એ જોઈશું આવતા એપિસોડમાં. તો આવી અગોચરની વાતો ઊંડાણથી સાંભળવા ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો, જેથી આવનાર વિડીયો પણ તમને મળી શકે. અને અગોચર અને આધ્યાત્મ જગતના કોઈ પણ પ્રશ્ન હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર કોઈ પણ સંકોચ વગર કોલ કરી શકો છો. આપણે કોઈ ચાર્જ નથી, ફક્ત મિત્ર ભાવે તમને મૂંઝવતા પ્રશ્નોની ચર્ચા કરીશું. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.